શું ફ્રેન્ડ્સ, તમે ક્યારેય કાચા ટમેટામાં ચણાનો લોટ ઉમેર્યો છે? ઉમેરી તો જુઓ, એવી ટેસ્ટી રેસીપી તૈયાર થશે કે ઘરના નાના મોટા સભ્યોને ખૂબ જ પસંદ આવશે. તો સૌથી પહેલાં અહીંયા મેં એક કડાઈ લઈને ગેસ ઓન કરીને આ રીતે 3થી 4 પાવડા તેલ ઉમેર્યું છે અને ત્યાર પછી આ રીતે રાઈ જીરું ઉમેરીને થોડી એવી હિંગ ઉમેરીને આ રીતે કાચા ટમેટાં ઉમેરી દીધા છે. ત્યાર પછી તેને આ રીતે સરસ રીતે આ રીતે મિક્સ કરી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂર કહેજો અને પસંદ જ આવે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ત્યાર પછી અડધી ચમચી જેટલું આપણે મીઠું ઉમેર્યું છે, અડધી ચમચી જેટલી આ રીતે હળદર ઉમેરી છે અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને ત્યાર પછી આપણે અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. કેમ કે કાચા ટમેટાં છે તે માટે આપણે આ રીતે આમાં ખાંડ તો ઉમેરવાની જ છે. અને એક વાટકી જેટલો આ રીતે આપણે ચણાનો લોટ ઉમેર્યો છે અને આ રીતે તેને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે અને 1થી 2 મિનિટ સુધી તેને સરસ રીતે પકવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણા કાચા ટમેટાનો સંભારો બનીને તૈયાર થઈ ગયો છે.